Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. હમણાં હું થોડી બિઝી હતી એટલે વ્લોગ બનાવી શકી ના હતી, પણ આજથી મારા વ્લોગ તમને જોવા મળશે. મસ્ત ઉઠી ફ્રેશ થઈ અને હું બ્રેકફાસ્ટ કરવા આવી ગઈ છું. પિસ્તા. આજે એક ખૂબ જ જરૂરી કામથી અમે લોકો માસીના ઘરે જવાના છીએ અને ત્યાં જવાની ખુશી મને ખૂબ જ હોય છે, કારણ કે માસીના હાથની રસોઈ એટલે આ હા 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 હા. અને મારી ફરમાઈશ છે કે મારી માટે સેન્ડવિચ કરીને રાખજો. રાતથી જ મેં એમને કહી દીધું છે અને ખૂબ જ જરૂરી કામ છે, પણ કામ હું તમને નહીં બતાવું, એ સરપ્રાઈઝ છે. જ્યારે સફળ થઈશ ત્યારે ચોક્કસથી હું તમારી સાથે એનું સેલિબ્રેશન કરીશ. હું પિસ્તાનો નાસ્તો કરું છું.
હું કેળાના વેફર ખાઉં છું.
અને આ ચીકુડો વેફર લઈને આવ્યો છે. ભૈલું હમણાં મને ને લાલુને લેવા માટે આવવાનો છે. અમે બંને એની વેઇટ કરીએ છીએ.
तू इश्क है तो मैं बाहों में हूँ, बाहों में हूँ तो पनाहों में हूँ, काजल हूँ तो मैं निगाहों में हूँ, तू है तो मैं हूँ कसमें।
चुरा लिया है तुमने जो दिल को, नजर नहीं चुराना सनम, बदल के मेरी तुम जिंदगी।
ભૈલું અમને લોકોને લેવા માટે આવી ગયો છે. ત્યાં માસી ખૂબ જ વેઇટ કરે છે અને મને બહુ જ ભૂખ લાગી છે, કારણ કે ભૈલું થોડો લેટ આવ્યો હતો એટલા માટે. અને ફાઇનલી ચલો હવે અમે માસીના ઘરે પહોંચી ગયા છીએ અને આહા હા હા, આ મઠ્ઠો તો કાંઈ હતો કંઈ જ ના ઘટે. અને માસીએ એટલું બધું બનાવ્યું હતું, તમે જુઓ એટલા બધા આચાર, પનીર ટીકા, રસ લાલુનો ફેવરિટ. આમ લાલુએ તો ખુશ થઈ થઈને ખાધો. અને મારી ફેવરિટ સેન્ડવિચ અને ભૈલુનું ફેવરિટ દહીં, બધું જ માસીએ 56 ભોગ બનાવ્યા. અમારા માટે પોતે પણ જમ્યા નથી. અને જો મમ્મી જેટલા પ્રેમથી પીરસે ને એટલું જ માસી અમને પ્રેમથી આપે. કહેવાય છે ને કે મા અને માસી એક સમાન છે. Thank you માસી. રાતે અમે થોડા લેટ ઘરે આવ્યા તો હું ને લાલુ ખૂબ જ થાકી ગયા હતા, એટલે લાલુએ કહ્યું કે ચાલ અહીં આણંદની ફેમસ નાયલોનની પાઉંભાજી જે મારી ફેવરિટ છે હું તને ખવડાવી દઉં. હવે જલ્દી જલ્દી ઘરે જઈ અને મારે સૂઈ જવાનું છે, એટલે મસ્ત રેસ્ટ થઈ જાય. અને સવારે ઉઠીને મારા ગાર્ડન માટે એટલા સરસ સરસ મારે છોડ લાવવાના છે, એની ખુશીમાં તો આજે મને રાતે મસ્ત ઊંઘ આવવાની છે. અને લાલુએ હમણાં ગાર્ડનની બહુ કેર નથી કરી, તો હું એ ગાર્ડનને જુઓ કેટલો મસ્ત બનાવીને તમને બતાવીશ. નર્સરીમાં આવી છું, અમારા ગાર્ડનમાં ફ્લાવરને એવું બધું લગાવવાનું છે. તો અહીંયા મેં ફણસનું ઝાડ જોયું, એટલા મસ્ત ફણસ આવ્યા છે. અને દાદાએ મને કીધું કે 15-20 કિલોના થાય. એકવાર જુઓ તો ખરા, જુઓ કેટલા મસ્ત ફણસના ફણસનું ઝાડ છે. નજીકથી બતાવું તમને. જો ફણસને નજીકથી બતાવું, આમ આટલા નીચે હાથમાં લઈને કેટલા મસ્ત દેખાય છે ને. બહુ બધા આવેલા છે ઝાડમાં. આમ જો અહીંયા રહ્યા, ઉપર બી એટલા બધા, બહુ ઊંચું ઝાડ છે આનું તો. અને એના પાન તમારે જો આવા હોય, જો તો ખરા કેટલા મોટા થયા છે. અને હજી દાદા કહે છે 15-20 કિલોના થયા. વૃક્ષો મને એટલા બધા ગમે ને કે ન પૂછો વાત, જાણે કે મારો જીવ હોય ને એવું મને લાગે. અને આ ફણસ જોવો એકવાર, ઢગલા બંધ છે હો. નર્સરીમાં એક સફેદ જાંબુનું ઝાડ છે, આમ જો બહુ બધા એવા છે ઝાડમાં, કેટલા નીચે છે. આમ એકવાર ટેસ્ટ કરીને જોઈ લો, દાદાને પૂછ્યું મેં. તુરા જેવા ને અંદર બીજા એલચી જેવા, થોડાક મીઠા, સેમ એલચીનો સ્વાદ અંદરથી. જો કેટલા બધા વ્હાઈટ જાંબુ આવ્યા અને ખાવ ને એટલે એલચી જ લાગે હો. આખા ઝાડમાં બહુ બધા આવેલા છે, નાના મોટા બહુ એટલે બહુ બધા. દાદા એટલી મસ્ત નર્સરી બનાવી છે ને, આમ જો એમાં એમણે દાડમ વાવેલા છે. દાડમ પણ એટલા બધા ઢગલા ને ઢગલા આવેલા છે અને એટલા નીચે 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 આમ આપણે આમ જોતા જ રહી જાય, કેટલા મસ્ત મસ્ત દાડમ આવેલા છે. જો કેટલા બધા ઢગલો છે. હું કાઠિયાવાડી છું એટલે કાઠિયાવાડમાં આમ કેસર કેરી થઈ ને કેટલી મસ્ત હોય, કેરીનો રાજા. અને અહીંયા જોઈએ ને ચરોતરમાં તો કેવી કેરી હોય ખબર તમને? જુઓ આવી એકદમ નાની નાની અને ગોળ ગોળ. જો કેટલી કેરી એવી છે, આપણને તો આમ રાઉન્ડ શેપ છે, લીંબુ જેવી લાગે ને, બહુ બધી કેરીઓ આવેલી છે. જો આ કાશ્મીરી ગુલાબ છે, આમ ઝુમખા જ આવે આવા. મને બહુ ગમી ગયા, મસ્ત એક પિંક ને વ્હાઈટ તો એ લઈ લીધા. હવે અમે નર્સરીમાંથી ઘરે પહોંચી ગયા છીએ અને લાલુ ગાર્ડનમાં વાવવાનું ચાલુ કરી દીધું છે. એટલી બધી ધૂપ છે છતાંય જો વાવે છે લાલુ હો. આ લાલુના ફેવરેટ લાલુ વાવે ને મારા ફેવરેટ હું. મિની જાસૂદ
12 મહિના ફૂલ.
હા, અને એના ફ્લાવર જો બતાવવા આવા હોય.
લે, છોડ સીધો કરી દીધો બસ. વાંકો ટેઢો નહીં.
લાલુએ ફૂલ છોડ વાવી દીધા છે અને હવે હું પાણી આપી દઉં, કારણ કે બહુ જ તાપ છે, એટલે મસ્ત પાણી આપી દઈશ ને જ્યારે રેની સિઝન આવશે ને ત્યારે તો મારું ગાર્ડન આહા હા હા હા, વ્હાઈટ, પિંક, યલો, રેડ બધા જાસૂદથી ખીલી ઉઠશે. અને મારા વાળ માટે તો આ જાસૂદ ખૂબ જ ઉપયોગી છે. અને મને આવું ગાર્ડનનું કામ કરવું છે ને બહુ જ ગમે. અને હું મારા ગાર્ડનને બનાવી દઉં ને એકવાર આમ ચકાચક, તમે જોજો તો ખરા ખાલી. હવે મારા ફેવરિટ ફ્લાવર રોપવાના છે ને એ પણ ક્યાં ખબર છે? મારું મેઇન એન્ટ્રન્સ છે ને, મસ્ત અમારો ગેટ, ત્યાં જ મેં એમ કીધું કે અહીંયા બહુ મસ્ત લાગશે. કાશ્મીરી ગુલાબ એકદમ આમ બંચમાં આવેલા છે ને, તો લાલુ એની માટે ખોદે છે ને મને કીધું ચાલ તું પણ કર તો તને પણ ખબર પડે કે આ તડકામાં કેવી રીતે ખોદાય છે. તો હું પણ લાલુને હેલ્પ કરવા માટે આવી ગઈ છું. અને એ ગુલાબ જુઓ, તમને બતાવું. તો કેવા લાગ્યા તમને મારા કાશ્મીરી ગુલાબ, એકવાર કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવશો. અને હા, મારા ગાર્ડનમાં હું આ રોઝ વાવું છું તો પહેલાં શ્રી ગણેશ દાદાનું નામ લઈ શ્રી ગણેશાય કરી અને આ રોઝને રોપી દઉં. અને આ રોઝ એટલા મસ્ત ઉગે કે મારા ગાર્ડનમાં ચાર ચાંદ લાગી જાય. ગુજ્જુ છું એટલે કોઈ પણ કામ કરું ને તો પહેલાં ગણેશ દાદાને તો યાદ મારે કરવા જ પડે. અને આ કાશ્મીરી પિંક રોઝ જુઓ એકવાર, તમને જોઈને જ આપણું આમ મન છે ને મોહિત થઈ જાય એની ઉપર. અને એ મારા મેઇન એન્ટ્રન્સમાં લગાવું છું, કંઈ જ નહીં ઘટે. લોકો આવશે ને તો એટલી મસ્ત એની સ્મેલ પણ આવે છે. આમ આપણા દેશી ગુલાબ હોય ને એની જેવી જ એની સ્મેલ છે. અને મારી વિન્ડો છે ને એ કાચની છે, જ્યારે થોડાક મોટા થશે ને તો વિન્ડોમાંથી પણ આ બધા રોઝ દેખાશે આપણને. અને મેં વિચાર્યું અત્યારે હું વ્હાઈટ અને પિંક વાવી દઉં અને જો આ વ્યવસ્થિત રીતે ઉગી જાય અને બારમાસી હોય તો હું મસ્ત ઓરેન્જ અને યલો પણ લઈ આવવાની છું. ચલો હવે બહુ જ ભૂખ લાગી છે તો આ રોઝને પાણી આપી અને હું ને લાલુ મસ્ત જમી લઈએ. અમારા વાડીના ભીંડાની સબ્જી મેં બનાવી છે, મસ્ત કાઠિયાવાડ જેવી છાશ, કેરીનું કચુંબર, ઘીવાળી રોટલી, દેશી ઘીની, મારા મમ્મીના હાથથી બનાવેલા ઘીની રોટલી, પાપડ. અને મારા ઘરે બહુ બધા ચકલીના ઘરો મેં મૂકેલા છે, એટલા મસ્ત મસ્ત માટીના, પછી પિસ્તા લગાડીને કલરવાળા કરીને બધા અલગ અલગ ઘાસવાળા મેં મારી હાથે જ કરેલા છે. તો આ એક હાઉસમાં જો ચકલીના બચ્ચા આવ્યા છે, કેટલા મસ્ત દેખાય છે ને. તો કેવો લાગ્યો તમને આજનો મારો વ્લોગ? તો આવા જ નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.